નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કરંટ અફેર બે હજાર બાવીસના કેટલાક ખૂબ જ અગત્યના Current Affairs વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં કેન્દ્ર અને ગુજરાત સરકારે કઈ કંપની દ્વારા સ્થાપનાર ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્કિલ માટે ગાંધીનગર ખાતે ત્રિપક્ષીય કરાર કર્યા હતા? તો જવાબ છે ટાટા કંપની સાથે. એસઈબીઆઈના ચેરપર્સન તરીકે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં આઈઆઈએમ અમદાવાદમાંથી પાસ આઉટ થયેલા કઈ મહિલાની સૌપ્રથમ નિયુક્તિ કરાઈ છે? તો જવાબ છે માધવ બી પુરી બુચ સેબિતા. મહાશિવરાત્રિના પર્વ પર કયા રાજ્યમાં હેરત ઉત્સવ મનાવવામાં આવે છે? તો જવાબ છે જમ્મુ કાશ્મીર. તાજેતરમાં કયા દેશના પ્રસિદ્ધ ક્રિકેટર શેન વોર્નનું બાવન વર્ષની ઉંમરે નિધન થયું છે? તો જવાબ છે ઓસ્ટ્રેલિયા. ગુજરાતમાં સૌપ્રથમવાર કયા શહેરમાં સોલર ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવ્યું છે? તો જવાબ છે રાજકોટ શહેરની અંદર. તાજેતરમાં ભારતીય રેલવે મંત્રાલયે બે ટ્રેનો વચ્ચે થતી ટક્કરને રોકવા કઈ સ્વદેશી ટેકનિકનું સફળ પરીક્ષણ કર્યું છે? તો જવાબ છે કવચ ટેકનિકનું. કઈ જગ્યાએ મહાશિવરાત્રી નિમિત્તે શિવ જ્યોતિ અર્પણમ મહોત્સવના ભાગરૂપે દસ મિનિટમાં અગિયાર પોઈન્ટ એકોતેર લાખ દીવા પ્રગટાવીને ગિનિસ રેકોર્ડ બનાવ્યો છે? તો જવાબ છે ઉજ્જૈન, મધ્યપ્રદેશની અંદર. તાજેતરમાં યશરાજ ફિલ્મ્સના નવા સીઈઓ કોણ બન્યું છે? તો જવાબ છે અક્ષય વિઘાની. તાજેતરમાં રજૂ થયેલ ગુજરાત સરકારના બજેટમાં બજેટ બેગ ઉપર આદિવાસીની કઈ શૈલીનું પેન્ટિંગ હતું? તો જવાબ છે વારલી શૈલીનું પેન્ટિંગ હતું. તાજેતરમાં ગુજરાત સરકારે બજેટમાં કઈ જગ્યાએ આયુર્વેદિક કોલેજ શરૂ કરવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે સુરેન્દ્રનગરની અંદર. તાજેતરમાં રાષ્ટ્રીય સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો? તો જવાબ છે ચાર માર્ચના રોજ. તાજેતરમાં આવેલ એક રિપોર્ટ મુજબ વિશ્વમાં સૌથી વધુ અરબપતિની સંખ્યા કયા દેશમાં છે? તો જવાબ આવશે ભારતની અંદર. તાજેતરમાં ભારતીય વાયુસેનાની પશ્ચિમી કમાનના નવા કમાન્ડર ઇન ચીફ કોણ બન્યું છે? તો જવાબ છે શ્રી કુમાર પ્રભાકરન. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે સંપૂર્ણ રાજ્યને અશાંત વિસ્તાર એટલે કે ડિસ્ટર્બ્ડ એરિયા જાહેર કર્યો છે? તો જવાબ છે અસમ રાજ્ય.
તાજેતરમાં લોંગ માર્ચ એઇટ નામના રોકેટ દ્વારા બાવીસ ઉપગ્રહ કયા દેશે લોન્ચ કર્યા હતા? તો જવાબ છે ચીને. તાજેતરમાં સડક પર રહેનાર પશુઓ માટે એમ્બ્યુલન્સ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો જવાબ છે તમિલનાડુની અંદર. તાજેતરમાં પ્રો કબડ્ડી લીગ સિઝન એઇટની વિજેતા ટીમ કઈ છે? તો જવાબ છે દબંગ દિલ્હી. તાજેતરમાં એલઆઈસી મ્યુચ્યુઅલ ફંડના નવા એમડી એન્ડ સીઈઓ કોણ બન્યું છે? તો જવાબ છે ટી એસ રામકૃષ્ણન. તાજેતરમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આરોગ્ય વુમનનું ઉદ્ઘાટન કઈ જગ્યાએ કર્યું છે? તો જવાબ છે રાષ્ટ્રપતિ ભવન ખાતે. તાજેતરમાં કયા રાજ્યની પોલીસે ઈ ચિઠ્ઠા નામનું પોર્ટલ શરૂ કર્યું છે? તો જવાબ છે દિલ્હી. તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટીના સંશોધકોએ કરોળિયાની નવી પ્રજાતિ શોધી છે? તો જવાબ છે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ. તાજેતરમાં વિશ્વનું સૌથી મોટું વિમાન મારિયાને કોને તોડી પાડ્યું છે? તો જવાબ છે રશિયાએ. તાજેતરમાં સૌથી વધુ યુએસ કોવિડ વેક્સિન પ્રાપ્ત કરનાર કયો દેશ બન્યો છે? તો જવાબ છે બાંગ્લાદેશ. તાજેતરમાં એલઓસીને કયા દેશના રાષ્ટ્રપતિ પાસેથી શીર્ષ ઓલિમ્પિક સન્માન પરત લીધું છે? તો જવાબ છે રશિયા પાસેથી. તાજેતરમાં કેન્દ્રીય રાજ્ય કક્ષાના શિક્ષા મંત્રી અન્નપૂર્ણા દેવીએ કેટલા શિક્ષકોને આઈસીટી પુરસ્કાર આપ્યો છે? તો જવાબ છે ઓગણપચાસ. તાજેતરમાં ઇન્ડસ્ટ્રી કનેક્ટ બે હજાર બાવીસનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ છે ડોક્ટર મનસુખ માંડવિયાએ. તાજેતરમાં ભાષા સર્ટિફિકેટ સેલ્ફી અભિયાન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો પણ જવાબ છે શિક્ષણ મંત્રાલય દ્વારા. ભારતનું પ્રથમ ઈ વેસ્ટ ઇકો પાર્ક કયા ખોલવામાં આવશે? તો જવાબ છે દિલ્હીની અંદર. તાજેતરમાં એસઈબીઆઈના પ્રથમ મહિલા પ્રમુખ કોણ બન્યું છે? તો જવાબ છે માધવીપુરી બુચ. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય જુડો મહાસંઘના અધ્યક્ષ પદેથી કયા દેશના રાષ્ટ્રપતિને હટાવવામાં આવ્યા છે? તો જવાબ છે રશિયાના. તાજેતરમાં કેન્દ્રીય મંત્રીમંડળે એલઆઈસીના આઈપીઓમાં કેટલા ટકા વિદેશી રોકાણને મંજૂરી આપી છે? જવાબ છે વીસ ટકા. તાજેતરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો? તો જવાબ છે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે તેના બજેટમાં ઊંટ પાલન માટે દસ કરોડની જાહેરાત કરી છે? તો જવાબ છે રાજસ્થાન રાજ્યએ.
તો મિત્રો, આ હતા કેટલાક current affairs બે હજાર બાવીસના આ current affairs. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.